દેશને મળવા જઈ રહ્યા છે નવા મુખ્ય ન્યાયમૂર્તિ, ત્રેપનમાં મુખ્ય ન્યાયમૂર્તિ, જેનું નામ રહેલું છે સૂર્યકાંત શર્મા. અત્યારે હાલમાં બાવનમાં મુખ્ય જજ તરીકે કામ કરે છે બી આર ગવઈ અને બી આર ગવઈ રિટાયર્ડ થવાના છે ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે. એમની જગ્યાએ સ્થાન લેશે ચોવીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસથી સૂર્યકાંત શર્મા. દ્રૌપદી મુર્મુજી, જે આપણા રાષ્ટ્રપતિ છે, પંદરમાં રાષ્ટ્રપતિ છે, એમણે આમના નામની ભલામણને સ્વીકૃતિ આપી દીધી છે. તો આપણે આ લેક્ચરની અંદર થોડી ચર્ચા કરીએ સૂર્યકાંત શર્મા વિશે અને ત્યાર પછી એ જાણવાનો પ્રયાસ કરીએ કે સુપ્રીમ કોર્ટમાં જજની નિમણૂક પ્રક્રિયા શું રહેલી છે, જેના ભાગરૂપે ફર્સ્ટ જજ કેસ, સેકન્ડ જજ કેસ, થર્ડ જજ કેસ અને ત્યાર પછી આવેલો ફોર્થ જજ કેસ, આ ચારે ચાર કેસની આપણે વાત કરશું. દોસ્તો, આમાંથી સવાલ તમને પૂછવાની શક્યતા નહિવત રહેલી હોય છે કે કોઈ વ્યક્તિ જજ બને તો એમનું બેકગ્રાઉન્ડ શું, ત્યાર પછી કઈ જગ્યાએ એમનો જન્મ થયો, કયા વર્ષે જન્મ થયો. આમાંથી સવાલ નીકળવાની શક્યતા એકદમ નહિવત રહેલી છે. નહિવત એટલે સાવ નહિવત રહેલી છે. હા, આપણને એ સવાલ કદાચ પૂછાઈ શકે કે આ વ્યક્તિ કયા રાજ્યને બિલોંગ કરે, કયા રાજ્યના વતની, એમાંથી કદાચ સવાલ પૂછાય. પણ જન્મ તારીખ વગેરે, એમના ફાધરનું નામ, આ તે પૂછાય એ રેરેસ્ટ ઓફ રેર કેસની અંદર કદાચ શક્ય બને. પણ તેમ છતાં આપણે કેટલીક માહિતી મેળવી લઈએ. સૂર્યકાંત શર્માનો જન્મ થાય છે દસ ફેબ્રુઆરી ઓગણીસો ને બાસઠના દિવસે હરિયાણાની અંદર આવેલા પેટવાર ગામની અંદર એમનો જન્મ થાય છે. એમના ફાધરનું નામ મદન ગોપાલ શર્મા. ત્યાર પછી આપણે એ વાત કરીએ કે એ અભ્યાસ કઈ રીતે કરે છે, તો એમનો અભ્યાસ હરિયાણામાં જ થાય છે. એ વ્યક્તિ બીએ કરે છે, ત્યાર પછી વ્યક્તિ એલએલબી કરે છે અને ત્યાર પછી એલએલએમ કરે છે, એટલે કે કાયદાની દુનિયામાં બેચલર ડિગ્રી અને કાયદાની દુનિયામાં માસ્ટર ડિગ્રી હાંસલ કરે છે. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ એમના કારકિર્દી વિશે, એમના કરિયર બાબતે આપણે વાત કરીએ તો હરિયાણામાં એ વ્યક્તિ એડવોકેટ જનરલના પદ ઉપર રહે છે. એડવોકેટ જનરલનું પદ જે ભારતીય બંધારણના અનુચ્છેદ એકસો ને પાસઠમાં લખાયેલું છે અને એડવોકેટ જનરલનો અર્થ થાય રાજ્યની અંદર સૌથી પહેલાં જે વકીલ હોય એ. કેન્દ્રમાં જે એટર્ની જનરલનું પદ છે એવું પદ રાજ્યમાં હોય જેને એડવોકેટ જનરલ કહેવાય. તો એડવોકેટ જનરલ તરીકે આ વ્યક્તિ વર્ષ બે હજારની સાલથી બે હજાર ચાર સુધી કામ કરે છે. બે હજાર ચારથી લઈ અને બે હજાર ને અઢાર સુધી આ વ્યક્તિ પંજાબ હરિયાણા હાઈકોર્ટમાં જજ તરીકે કામ કરે છે. મોટા ભાગના કેસમાં એવું બનતું હોય કે સુપ્રીમ કોર્ટમાં જજ બનનાર વ્યક્તિ અગાઉ હાઈકોર્ટમાં જજ રહેલા હોય, કેમ કે હાઈકોર્ટમાં જે વ્યક્તિએ જજ તરીકે કામ કર્યું હોય એ જ રીતે સિમિલર કામગીરી કામગીરી આખી સુપ્રીમ કોર્ટમાં હોય. સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટમાં લગભગ એક સમાન કોન્સેપ્ચ્યુઅલ કામગીરી હોય અને એટલા માટે સુપ્રીમ કોર્ટમાં આવ્યા પછી ખાસ એને શીખવાની જરૂરિયાત ન રહેતી હોય. તો આ વ્યક્તિએ પંજાબ અને હરિયાણાની જે સંયુક્ત હાઈકોર્ટ ચંદીગઢ ખાતે આવેલી છે ત્યાં આગળ એમણે કામગીરી કરી, ઘણા લાંબા ટાઈમ સુધી કામગીરી કરી, બે હજાર ચારથી લઈ બે હજાર અઢાર સુધી.
બે હજાર ને અઢારથી લઈ બે હજાર ને ઓગણીસ દરમિયાન એ વ્યક્તિ હિમાચલ પ્રદેશમાં આવેલી હાઈકોર્ટના મુખ્ય જજ તરીકે કામગીરી કરે છે અને ત્યાર પછી બે હજાર ઓગણીસથી લઈ ત્યાર અત્યાર સુધી એ વ્યક્તિ સુપ્રીમ કોર્ટમાં જજ રહેલા અને હવે ચોવીસ નવેમ્બર બે હજાર પચીસથી સુપ્રીમ કોર્ટના મુખ્ય જજ બનવા જઈ રહ્યા છે. તો આટલી આપણે માહિતી મેળવી સૂર્યકાંત શર્મા વિશે. હવે આપણે એ સમજવાનો પ્રયાસ કરીએ કે સુપ્રીમ કોર્ટની અંદર કોઈ જજની નિમણૂક કરવી હોય તો એના માટેની પ્રોસેસ શું રહેલી છે. દોસ્તો, અનુચ્છેદ નંબર એકસો ને ચોવીસમાં સુપ્રીમ કોર્ટમાં જજની નિમણૂક કેમ થાય એ સંબંધી વિગત રહેલી છે. એકસો ને ચોવીસ નંબરની અંદર એકસો ને ચોવીસ નંબરની અંદર એવું લખાયેલું છે કે રાષ્ટ્રપતિ સુપ્રીમ કોર્ટ સાથે રાષ્ટ્રપતિ સુપ્રીમ કોર્ટ સાથે વિચાર વિમર્શ કરી વિચાર વિમર્શ કરી જજની નિમણૂક કરશે જજની નિમણૂક કરશે. ભારતીય બંધારણના ઘડવૈયા ખૂબ જ હોશિયાર હતા, એકદમ બુદ્ધિશાળી હતા, પણ તેમ છતાં અમુક ચૂક રહી ગઈ છે અને એના કારણે આગળ જતાં કેટલાક વિવાદ આવ્યા, કેટલાક કેસ આવ્યા. અહીંયા આગળ શું લખાયેલું છે કે રાષ્ટ્રપતિ સુપ્રીમ કોર્ટની સાથે વિચાર વિમર્શ કરી અને જજની નિમણૂક કરશે. તો અહીંથી બે વિવાદ આવે છે. એક બાબત એ છે કે સુપ્રીમ કોર્ટ સાથે વિચાર વિમર્શ, એનો મતલબ શું થાય કે સુપ્રીમ કોર્ટના કયા જજની સાથે વિચાર વિમર્શ? સુપ્રીમ કોર્ટના મુખ્ય જજની સાથે, સુપ્રીમ કોર્ટના તમામ જજની સાથે, જેમ કે અત્યારે હાલમાં એક વત્તા તેત્રીસ જજ છે, તો એ ચોત્રીસે ચોત્રીસની સાથે વિચાર વિમર્શ કરવાનો. અને માની લો કે જે વિચાર વિમર્શ કરવામાં આવે, સુપ્રીમ કોર્ટના જજ તરફથી રાષ્ટ્રપતિને નામની ભલામણ કરવામાં આવે કે આ વ્યક્તિને તમે જજ બનાવી દો, તો શું એ રાષ્ટ્રપતિ નામને મંજૂરી આપવા માટે બંધાયેલા હોય કે પછી માત્ર વિચાર વિમર્શ છે એટલે રાષ્ટ્રપતિને જે નામની ભલામણ મળે તો રાષ્ટ્રપતિનો ઇનકાર કરી શકે અને રાષ્ટ્રપતિ એમ કહી શકે કે ભાઈ, મને આમાંથી પસંદ નથી, હું બંધન કરતા, મતલબ એ બાબત મને બંધન કરતા નથી અને હું કોઈ અન્ય વ્યક્તિને નિમણૂક આપીશ. તો બે બાબતના વિવાદ અહીંયા આગળ આવેલા. જોકે વર્ષ ઓગણીસો ને સિત્તેર સુધી કે ઓગણીસો ને સિત્તેરના સમય દરમિયાન આપણે એવું કહી શકીએ કે એક પરંપરા જળવાયેલી હતી. અને પરંપરા શું હતી કે સુપ્રીમ કોર્ટમાં જે સૌથી વરિષ્ઠ વ્યક્તિ હોય, અને વરિષ્ઠનો મતલબ એ થાય કે ઉંમરલાયક નહીં, પણ વરિષ્ઠનો મતલબ એ થાય કે સુપ્રીમ કોર્ટમાં કામ કરવાનો અનુભવ કોને વધારે છે. ઉંમરમાં નાના હોય પણ તેમ છતાં સુપ્રીમ કોર્ટમાં કામ કરવાનો અનુભવ વધારે હોય. એવું બને કોઈક નાની ઉંમરમાં સુપ્રીમ કોર્ટમાં જજ બની ગયું હોય તો એની પાસે વધારે અનુભવ હોય, અને કોઈ વ્યક્તિ મોટી ઉંમરના હોય તેમ છતાં સુપ્રીમ કોર્ટમાં જજ ન બન્યા હોય. તો વરિષ્ઠતા એટલે ઉંમરના આધારે નહીં, પણ સુપ્રીમ કોર્ટની અંદર કામ કરવાનો અનુભવ કેટલો છે એ સમયના આધારે. તો ઓગણીસો ને સિત્તેરના સમય સુધી એક પરંપરા જળવાયેલી. પરંપરા દોસ્તો આપણે એને કહીએ છીએ, એક બંધારણમાં લખ્યું ન હોય પણ તેમ છતાં પેઢી દર પેઢી જેને ફોલો કરવામાં આવે એને પરંપરા કહીએ છીએ. પરંતુ ઇન્દિરા ગાંધી જ્યારે દેશની અંદર પ્રાઇમ મિનિસ્ટર હતા એના સમયની અંદર પરંપરા તૂટી.
ઓગણીસો ને સડસઠની અંદર ગોલકનાથ કેસ આવે છે, ઓગણીસો ને તોતેરની અંદર કેશવાનંદ ભારતી કેસ આવે છે અને એ બધા ચુકાદાની અંદર સરકારની વિરુદ્ધમાં ચુકાદા આવ્યા, સરકારને ન ગમતા હોય એવા ચુકાદા આવ્યા અને એટલા માટે ઇન્દિરા ગાંધી થઈ ગયા હતા ધુવા પુવા. એ સમય હતો કે જ્યારે સુપ્રીમ કોર્ટ વિરુદ્ધ સરકાર એ પ્રકારની બાબતો હતી. હવે એમાં એવી ઘટનાઓ બની કે સુપ્રીમ કોર્ટના જે વરિષ્ઠ જજ હોય એમણે સરકારની વિરુદ્ધમાં ચુકાદો દેવા માટે પોતાનો મત આપ્યો હોય, સરકારે એ બાબતને ધ્યાનમાં રાખી હોય અને પછી એવા જજને શોધ્યા હોય કે કયા એવા જજ છે કે જે વ્યક્તિએ સરકાર તરફી નિર્ણય કરવા માટે મત આપ્યો હોય. જ્યારે બેન્ચ બની હોય ને સુપ્રીમ કોર્ટમાં ખંડપીઠ બની હોય, બેન્ચ બની હોય, એમાંથી એવા કયા જજ કે જે સરકાર વિરોધી મત આપે છે, એવા કયા જે સરકાર તરફી મત આપે છે. ઓગણીસો ને તોતેરની અંદર જ્યારે કેશવાનંદ ભારતી કેસનો ચુકાદો આવ્યો અને એસ એમ સિકરી નામના મુખ્ય જજ હતા, એસ એમ સિકરી નામના મુખ્ય જજ રિટાયર્ડ થયા. જે દિવસે કેશવાનંદ ભારતી કેસનો ચુકાદો આવે છે ચોવીસ એપ્રિલ ઓગણીસો ને તોતેરના દિવસે, ચોવીસ એપ્રિલ ઓગણીસો ને તોતેરના દિવસે કેશવાનંદ ભારતી કેસ જે ભારતીય ન્યાયિક ઇતિહાસમાં અત્યાર સુધીમાં સીમાચિહ્નરૂપ કેસ રહેલો છે, એકદમ મહત્વપૂર્ણ કેસ છે અને જે કેસના માધ્યમથી ભારતની અંદર બંધારણના મૂળભૂત માળખાનો ખ્યાલ ડેવલપ થયો, જેમાંથી પ્રેરણા લઈ બાંગ્લાદેશે પોતાના દેશની અંદર બંધારણનું મૂળભૂત માળખું વિકસાવ્યું. તો આ કેસનો ચુકાદો ચોવીસ એપ્રિલ ઓગણીસો ને તોતેરના દિવસે આવ્યો. એના બીજે દિવસે એસ એમ સિકરી રિટાયર્ડ થયા. આ કેસનું જજમેન્ટ દેવા માટે એ વ્યક્તિ હતા અને ત્યાર પછી એ વ્યક્તિ બીજે દિવસે રિટાયર્ડ થયા. મતલબ કે એ વ્યક્તિએ લગાતાર સુનાવણી કરાવી, તેને ખ્યાલ હતો રિટાયર્ડ થવાના છે, તો કન્ટિન્યુઅસ સુનાવણી થઈ, કન્ટિન્યુઅસ અડસઠ દિવસ માટે સુનાવણી થઈ હતી કન્ટિન્યુઅસ. અને જે દિવસે જજમેન્ટ આવ્યું એના બીજા દિવસે વ્યક્તિ રિટાયર્ડ થયા. ત્યાર પછી જે મુખ્ય ન્યાયમૂર્તિ બનાવવાના હતા એમાં ત્રણ વરિષ્ઠ વ્યક્તિઓને જવા દીધા અને એના પછીના જે ચોથા વરિષ્ઠ વ્યક્તિ હતા એન એ રે, એની નિમણૂક કરવામાં આવી. એવું કહેવાય છે કે એન એ રે નામના જે જજ હતા એ વ્યક્તિએ સરકાર તરફી ચુકાદો આવે એના માટે મત આપ્યો હતો, તો ઇન્દિરા ગાંધીની સરકારે આમની નિમણૂક કરાવડાવી. દોસ્તો, અત્યાર સુધી પરંપરા શું હતી કે જે સૌથી વરિષ્ઠ જજ હોય ઉંમરમાં એ વ્યક્તિ સ્થાન લેતા મુખ્ય જજનું. આ પરંપરા તૂટી. એન એ રેની ઉપર જે ત્રણ વરિષ્ઠ જજ હતા એમણે આ ઘટના બન્યા પછી રાજીનામા આપી દીધા કે અમે કામ ન કરી શકીએ. અને ત્યાર પછી વર્ષ ઓગણીસો ને સત્યોતેરમાં એ ઘટના બની ફરીવાર ઓગણીસો ને સત્યોતેરમાં કે એમ you bag કરીને જે વ્યક્તિ હતા, એમ you bag, આ આ વ્યક્તિ સિનિયર મોસ્ટ ન હોવા છતાં સુપ્રીમ કોર્ટમાં મુખ્ય જજ બને છે.
તો જ્યારે દોસ્તો આ પ્રકારની ઘટનાઓ બની તો એના કારણે વિવાદ ઊભા થવાના શરૂ થયા કે સુપ્રીમ કોર્ટની અંદર જજ બનવાની પ્રક્રિયા શું લખી છે બંધારણમાં? તો પ્રક્રિયા તો આ લખી છે કે રાષ્ટ્રપતિ સુપ્રીમ કોર્ટ સાથે વિચાર વિમર્શ કરી અને ત્યાર પછી જજની નિમણૂક આપશે. એને લઈ વિવાદના ભાગરૂપે અલગ અલગ ત્રણ અને ત્યાર પછી એક ચોથો, એવી રીતે ચાર કેસ બન્યા. એ આપણે સમજવાનો પ્રયાસ કરીએ. જે ફર્સ્ટ જજ કેસ છે, ફર્સ્ટ જજ કેસ એસપી શર્મા કેસ તરીકે ઓળખવામાં આવે છે, જે ઓગણીસો ને બ્યાસીમાં બન્યો, જેમાં જજની ટ્રાન્સફર, જજની નિમણૂકની જે પ્રક્રિયા હતી એને સુપ્રીમ કોર્ટની અંદર ચેલેન્જ કરવામાં આવી અને સુપ્રીમ કોર્ટ આ કેસની અંદર જજમેન્ટ એમ આપે છે કે જ્યારે રાષ્ટ્રપતિને રાષ્ટ્રપતિને ભલામણ કરવાની હોય નિમણૂક માટે, સુપ્રીમ કોર્ટના જજ બનવા માટે, તો રાષ્ટ્રપતિને ભલામણ કરવા માટે સુપ્રીમ કોર્ટના જે મુખ્ય જજ હોય એ ભલામણ કરી શકશે એકલા. સુપ્રીમ કોર્ટના મુખ્ય જજ રાષ્ટ્રપતિને ભલામણ કરશે અને જે ભલામણ કરવામાં આવે એ ભલામણ બંધન કરતા નથી, બંધન કરતા નથી. તો ઓગણીસો ને બ્યાસીની અંદર ફર્સ્ટ જજ કેસની અંદર આ જજમેન્ટ હતું કે સુપ્રીમ કોર્ટના મુખ્ય જજ રાષ્ટ્રપતિને નામની ભલામણ મોકલે કે આ વ્યક્તિને સુપ્રીમ કોર્ટમાં જજ બનાવવાના છે. જે વ્યક્તિ રિટાયર્ડ થવાના હોય તો વહેલી તકે રિટાયર્ડ થાય એની પહેલાં રાષ્ટ્રપતિને નામની ભલામણ મોકલે કે આ વ્યક્તિ વરિષ્ઠ છે, મારા પછી આને બનાવી દો. અન્ય જજની જરૂર પડે તોય નામની ભલામણ મુખ્ય જજ મોકલે કે આ વ્યક્તિને બનાવવાની જરૂરિયાત છે સુપ્રીમ કોર્ટમાં. અને જે રાષ્ટ્રપતિને ભલામણ મળે એ રાષ્ટ્રપતિ માનવા માટે વળી પાછા બંધાયેલા નહીં. રાષ્ટ્રપતિ તરત કહી શકે કે ભાઈ, આમાં જામ્યુંને એક કામ કરો, નવું કોઈ તમે નામ મોકલો, નવી યાદી મોકલો, એમાંથી આપણે પસંદ કરીએ. ત્યાર પછી આગળ જતાં સેકન્ડ જજ કેસ આવે છે. આ સેકન્ડ જજ કેસ આવે છે વર્ષ ઓગણીસો ને ત્રાણુંમાં. એમાં જે એડવોકેટ એસોસિએશન હોય એના તરફથી સુપ્રીમ કોર્ટની અંદર બાબતને પડકારવામાં આવી અને ફરીવાર પ્રકાશ પાડવા માટે કીધું. આમાં સુપ્રીમ કોર્ટ શું કરે છે કે એમનું જે અગાઉનું જજમેન્ટ હોય છે ઓગણીસો બ્યાસીના કેસનું, એને ફેરવી નાખે છે. સુપ્રીમ કોર્ટની આજ તો દોસ્તો ખાસિયત રહેલી છે, અનુચ્છેદ નંબર એકસો ને સાડત્રીસ રહેલો છે રિવ્યુ પિટિશન. સુપ્રીમ કોર્ટે અગાઉ જે જજમેન્ટ આપ્યું હોય એમાં પોતે ને પોતે ચેન્જ કરી શકે. ઓગણીસો ને ત્રાણુંના કેસની અંદર સુપ્રીમ કોર્ટ એમ કહે છે કે રાષ્ટ્રપતિને જે નામની ભલામણ કરવાની છે કે હવે કોને જજ બનાવવા છે સુપ્રીમ કોર્ટમાં, એ ચાહે અન્ય જજ હોય ચાહે મુખ્ય જજ હોય, એના માટે સુપ્રીમ કોર્ટના મુખ્ય જજ તો ખરા, Chief Justice of India C J I તો ખરા, એની સાથે એમણે બીજા બે અન્ય વરિષ્ઠ જજ સાથે રાખવાના. વરિષ્ઠ જજ ટોટલ એકની જગ્યાએ ત્રણ વ્યક્તિ ભેગા મળી સમિતિ બનાવે અને એ નામની ભલામણ કરે રાષ્ટ્રપતિને. અને રાષ્ટ્રપતિને જ્યારે ભલામણ આવે તો એમાં રાષ્ટ્રપતિ બંધાયેલા છે. રાષ્ટ્રપતિએ નખરા નહીં કરવાના, રાષ્ટ્રપતિએ જે નામની ભલામણ મળી એમાંથી કોઈ વ્યક્તિની પસંદગી કરવાની.
હા, એવું બની શકે કે જેટલા જજની જગ્યા ખાલી હોય સુપ્રીમ કોર્ટમાં એની કરતાં વધારે જ નામ મોકલવાના હોય, એની કરતાં ત્રણ ગણા મોકલે, એની કરતાં બે ગણા મોકલે, વધારે જ નામ મોકલે ને એમાંથી રાષ્ટ્રપતિ પસંદ કરે, કાયદા મંત્રાલયની સાથે વિચાર વિમર્શ કરે. ત્યાર પછી આગળ જતાં થર્ડ જજ કેસ આવે છે. આ જે થર્ડ જજ કેસ છે એ ક્યારે આવે છે? તો કે વર્ષ ઓગણીસો ને અઠ્ઠાણુંમાં આવે છે. તમારામાંથી ઘણા જૂના જોગીઓ જાણતા હશે કે રાષ્ટ્રપતિની પાસે એક અધિકાર હોય, રાષ્ટ્રપતિ સુપ્રીમ કોર્ટ પાસે સલાહ માગી શકે. તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે કે રાષ્ટ્રપતિ સુપ્રીમ કોર્ટ પાસે સલાહ માગે તો કયા અનુચ્છેદ મુજબ આ જોગવાઈ રહેલી છે. રાષ્ટ્રપતિએ સુપ્રીમ કોર્ટની પાસે સલાહ માગી વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં કે આ પ્રક્રિયા જે રહેલી છે એમાં હજુ તમે થોડો વધારે પ્રકાશ પાડો, નિમણૂકની પ્રક્રિયા એકદમ સ્પષ્ટ કરો. તો એમાં સુપ્રીમ કોર્ટ ફરીવાર રિવ્યૂ કરે છે અને એક જજમેન્ટ એવું આપે છે કે રાષ્ટ્રપતિને સલાહ દેવા માટે, ભલામણ મોકલવા માટે સુપ્રીમ કોર્ટના મુખ્ય જજ અને એની સાથે વત્તા ચાર વરિષ્ઠ જજ રાખવાના, ચાર. આ નિમણૂક માટેની જે પ્રક્રિયા છે ધીમે ધીમે અલગ અલગ કેસમાં ડેવલપ થાય છે દોસ્તો, વિકસિત થઈ. સુપ્રીમ કોર્ટના એક મુખ્ય જજ અને વત્તા ચાર અન્ય જજ, આ પાંચ વ્યક્તિ ભેગા મળી ભલામણ કરશે અને જે ભલામણ મળે એ માનવા માટે બંધાયેલા છે. જે નામનું લિસ્ટ મળે એમાંથી કોઈ વ્યક્તિને નિમણૂક આપવાની. કન્ડિશન એટલી કે આ જે ચાર વરિષ્ઠ જજ હોય એમાંથી એટલીસ્ટ જે નામ મોકલવામાં આવે એમાંથી એટલીસ્ટ બે જજ સહમત થવા જોઈએ. મતલબ એવું નહીં કે મુખ્ય જજ એકાધિકાર ધરાવે, ચાર જજ ના પાડતો હોય તેમ છતાં મુખ્ય જજ એકલા એકલા નામની ભલામણ મોકલી દે, એમ નહીં. આ વરિષ્ઠ જજ હોય એને લાગવું જોઈએ કે વરિષ્ઠ જજ છે, તો જે નામનું લિસ્ટ મળે એમાં એટલીસ્ટ ચારમાંથી બે જજ તો સહમત થયેલા હોવા જોઈએ. આ મતલબ નિયમ કર્યો. હવે અહીંયા આગળ આ પ્રકારની જે આખી સિસ્ટમ ડેવલપ થઈ તો એમાંય પ્રશ્ન તો રહેલા છે. ભારતમાં જજની નિમણૂક માટે યુનિક સિસ્ટમ છે કે જજ જ નક્કી કરે કે આગામી સમયમાં જજ કોણ બને. આ જજ ભેગા મળી જ નક્કી કરે કે આગામી સમયમાં જજ કોણ બનશે. અહીંયા આગળ ખામી એ રહેલી છે આ સિસ્ટમની અંદર કે માની લ્યો કે આ જજ જે રહેલા છે, જે આ પાંચ જજ ભેગા થશે, એને કોઈ હાઈકોર્ટના એવા જજ છે કે જે ખૂબ હોશિયાર છે, ખૂબ જાણકાર છે, કોઠા સૂઝવાળા છે, ખૂબ અગત્યના ચુકાદા હાઈકોર્ટમાં રહીને આપ્યા છે, ભારતની અંદર ન્યાયિક યોગદાન સરસ આપ્યું છે, પણ એ જે હાઈકોર્ટના જજ છે એમને આ પાંચની સાથે વિચાર મળતા નથી, મતભેદ થાય છે, કોન કોન્ફરન્સમાં ભેગા થાય છે તો ત્યાં આગળ મત મતાંતર રહે છે. તો એવી શક્યતા ખરી કે આ પાંચ જજ ક્યારેય એ જજનું નામ આગળ નહીં કરે. એવી ઘણીવાર ઘટનાઓ પણ બની કે હાઈકોર્ટમાં કાબેલિયત ધરાવતા, લાયકાત ધરાવતા હાઈકોર્ટના જજ રહી ગયા અને એની જગ્યાએ જે જુનિયર જજ હોય, જે થોડી જી હજુરી કરી શકતા હોય, આવા જજના નામ આગળ વધ્યા અને પછી જે સિનિયર જજ હોય હાઈકોર્ટના એમણે રાજીનામા આપ્યા હોય એવા દાખલા પણ છે.
તો નરેન્દ્ર મોદી સરકાર બે હજાર ચૌદમાં બની, એમણે એવો વિચાર કર્યો કે આપણે આજે ખામી રહેલી છે જજની નિમણૂકમાં, એને દૂર કરીએ. એને લઈ એક બંધારણીય સુધારો કરવા માટે પ્રયાસ કર્યો અને એક સંસ્થા રચના કરવા માટે આગળ વધ્યા. એ સંસ્થાનું નામ છે એનજેક. તો એનજેકની રચના કરવા માટે એક બંધારણમાં સુધારો કર્યો અને એ સુધારાને ક્રમ મળ્યો. નવ્વાણું નંબરનો બંધારણીય સુધારો વર્ષ બે હજાર ચૌદ પણ લખે છે, ઘણી જગ્યાએ બે હજાર પંદર પણ લખાય છે, કેમ કે બે હજાર પંદરમાં એનો અમલ થવાનો હતો, એનો અમલ થયો હતો થોડા સમય માટે. તો નવ્વાણું નંબરનો બંધારણીય સુધારો બે હજાર ચૌદ તરીકે આપણે લખીએ, કેમ કે બે હજાર ચૌદમાં પ્રક્રિયા સ્ટાર્ટ કરી હતી. અને આ બંધારણીય સુધારાથી એક અનુચ્છેદ ઉમેરવામાં આવ્યો ભારતીય બંધારણમાં એકસો ચોવીસ એ. આપણે સૌ જાણીએ છીએ કે ભારતીય બંધારણમાં કોઈને કોઈ અનુચ્છેદ ઉમેરવો હોય તો એના માટે એક વિધિ કરવી પડે, જેને બંધારણીય સુધારો કહેવાય. તો આ બંધારણીય સુધારો કર્યો જેના માધ્યમથી અનુચ્છેદ ઉમેર્યો અને આ અનુચ્છેદમાં લખ્યું કે એક સંસ્થા રહેશે જેનું નામ આપ્યું એનજેક. આ એનજેકનું પૂરું નામ શું થાય? તો કે National Judiciary Appointment Commission. Again, National Judiciary Appointment Commission, જેને ગુજરાતીમાં શું કહેવાય કે રાષ્ટ્રીય ન્યાયિક નિમણૂક પંચ એવી રીતે કહેવાય. સુપ્રીમ કોર્ટમાં કે હાઈકોર્ટમાં જજની નિમણૂક કરવા માટે રાષ્ટ્રપતિને ભલામણ કરવા માટે આ સંસ્થા રહેશે. જે આ સિસ્ટમ આપણે હમણાં ભણી ગયા, જેને કોલેજિયમ સિસ્ટમ કહેવાય છે, કે જજ નક્કી કરે આગામી જજ કોણ બને, એમાં રહેલી ખામી, કોલેજિયમ સિસ્ટમમાં રહેલી ખામી દૂર કરવા માટે આ સંસ્થા બનાવવાનો વિચાર કર્યો. આ એનજેકમાં કેટલા સભ્યો રહેશે? તો કે છ સભ્ય રહેશે. છ સભ્યો કઈ રીતે લેવાના? તો આમાં ત્રણ સભ્ય અને ત્રણ સભ્ય એ રીતે વર્ગીકરણ થાય. પહેલાં જે ત્રણ સભ્યો હોય એ કયા લેવાના? તો કે સાહેબ, આ ત્રણ સભ્યમાંથી એક સુપ્રીમ કોર્ટના મુખ્ય જજ લઈ લ્યો, ત્યાર પછી બાકીના બે જે હોય ને એ વરિષ્ઠ જજ લઈ લ્યો, સુપ્રીમ કોર્ટના વરિષ્ઠ જજ. ચાલો આ સમજે આપણે, એક મુખ્ય જજ, બાકીના બે વરિષ્ઠ જજ. એની સિવાયના જે ત્રણ સભ્ય છે એ કઈ રીતે લેવાના? તો કે એક તમે કાયદા મંત્રી લઈ લ્યો, ત્યાર પછી બાકીના બે આપણી જેવા નિષ્ણાત વ્યક્તિ લઈ લ્યો. હવે નક્કી કોણ કરે કે આ નિષ્ણાત છે કે નહીં? તો એના માટે એક સમિતિ બનાવી દો, જેમાં એક વડાપ્રધાનને રાખો, એની હારે વિરોધ પક્ષના નેતાને રાખો, આ બંનેને તમે રાખો, પણ હારોહાર એક બુદ્ધિશાળી વ્યક્તિની જરૂર પડે તો સુપ્રીમ કોર્ટના મુખ્ય જજને રાખો. આ ત્રણ વ્યક્તિ ભેગા મળી નક્કી કરે કે નિષ્ણાત કોણ છે કાયદાનો. ટોટલ છ વ્યક્તિ ભેગા મળી રાષ્ટ્રપતિને ભલામણ કરે કે હવે તમારે આ વ્યક્તિને જજના શપથ લેવડાવવાના છે, આને તમારે નિમણૂક આપવાની છે. આ બંધારણીય સુધારો સંસદના બંને ગૃહોમાંથી ઇન્ડિવિડ્યુઅલ પસાર કરવો પડે વિશેષ બહુમતી સાથે બિલને. ભારતીય બંધારણમાં જોગવાઈ રહેલી છે કે બંધારણીય સુધારો કરવા માટે સંસદના બંને ગૃહની ક્યારેય સંયુક્ત બેઠક ન આવે, જોઈન્ટ સિટિંગ ન થાય ક્યારેય. લોકસભામાં તો બહુમતી હતી, રાજ્યસભામાં બીજેપી પાસે બહુમતી નહોતી, એનડીએ પાસે જેનું જૂથ છે નેશનલ ડેમોક્રેટિક એલાયન્સ એની પાસે બહુમતી નહોતી. એ તો અમિત શાહે માંડ માંડ કરી કેટલાકને ઈડી સીબીઆઈની ધમકી, કોઈને પેટી પેટી ખોખા આ તે વગેરે બધું કરી અને માંડ માંડ બિલ પસાર કરાવડાવેલું.
અને જેવું આ બિલ પસાર થયું, બંને ગૃહમાંથી રાષ્ટ્રપતિ મંજૂરી આપી, સુપ્રીમ કોર્ટમાં મેટરને ચેલેન્જ કરવામાં આવીને સુપ્રીમ કોર્ટે નવ્વાણું નંબરના બંધારણીય સુધારાને રદ કર્યો. સુપ્રીમ કોર્ટે રદ એટલા માટે કર્યો કે એમણે એવું કીધું કે ભારતીય બંધારણમાં એક અનુચ્છેદ રહેલો છે, અનુચ્છેદ નંબર પચાસ. અનુચ્છેદ પચાસમાં લખવામાં આવે છે કે કારોબારી અને ન્યાયતંત્ર હંમેશા એકબીજાથી અલગ રહેશે. કારોબારી અને ન્યાયતંત્ર આ બંને સરકારી સરકારના અંગ એકબીજાથી હંમેશા અલગ રહેશે, આ પ્રકારની જોગવાઈ છે. કારોબારીનો મતલબ થાય રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન, મંત્રી પરિષદ, એટર્ની જનરલ. ભારતીય બંધારણ કારોબારી તો એને જ ગણે છે. અને ન્યાયતંત્રમાં સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ આવે, તાબાની અદાલત આવે. પણ અત્યારે આપણે સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટના કન્સર્નમાં સમજીએ. કારોબારી સુપ્રીમ કોર્ટની અંદર નિમણૂક પ્રક્રિયામાં ક્યારેય ઇન્વોલ્વ નહીં થાય. કારોબારી ક્યારેય ડિસાઇડ નહીં કરે કે જજ કોણ બનશે, કેમ કે જો વડાપ્રધાન ડિસાઇડ કરવા માંડે, કોઈ મંત્રી ડિસાઇડ કરવા માંડે, તો એની નજીકના કોઈ વ્યક્તિ હોય, એકદમ પોપટ પ્રકારના હોય, જી હજુરી કરી જાણતો હોય, એને બનાવી દેશે. અને એ એકવાર બન્યા પછી સરકાર તરફી જ હંમેશા ચુકાદા આપે ને એવી શક્યતા વધારે હોય. તટસ્થ વ્યક્તિ તટસ્થ વ્યક્તિ જે હોય ને એ બનવા જોઈએ, એકદમ નીડર હોય એ બનવા જોઈએ, ન્યુટ્રલ રહીને ડિસિઝન લેવા જોઈએ. પછી એવું ન બને કે સુપ્રીમ કોર્ટમાં જજ બન્યા પછી કોંગ્રેસના જ બધા કેસને ઉખાડીને એમાં ચુકાદા આપવા માંડે, એવું ન થવું જોઈએ દેશમાં. તો અહીંયા આગળ દોસ્તો, એનજેકની રચનાને રદ એટલા માટે કર્યું કારણ કે સુપ્રીમ કોર્ટનું કહેવાનું એમ હતું કે અનુચ્છેદ પચાસમાં ડીપીએસપીમાં લખ્યું છે કે કારોબારી ન્યાયતંત્રથી અલગ રહેશે, તો કાયદા મંત્રી તો કારોબારીનો માણસ છે, એ શા માટે ઇન્વોલ્વ થાય? અને વડાપ્રધાન એ કારોબારીને તો વાસ્તવિક વડા છે, તો એ શા માટે જજની નિમણૂક પ્રક્રિયામાં ઇન્વોલ્વ થાય? આ ભારતીય બંધારણની જે મૂળ ભાવના રહેલી છે, જે મૂળ વિભાવના છે, એની વિરુદ્ધમાં જાય છે. આ ન ચાલી શકે કેમ? અને એટલા માટે એનજેકની રચનાને રદ કરી, નવ્વાણું નંબરનો બંધારણીય સુધારો રદ કર્યો. આ વસ્તુ જ દેખાડે છે કે સુપ્રીમ કોર્ટ એ ભારતીય બંધારણની વાલી છે, ભારતીય બંધારણની સમીક્ષા કરી, મતલબ કે જે સરકાર ડિસિઝન લે એની સમીક્ષા કરી શકે. કોઈ બંધારણીય સુધારો સરકાર તરફથી થાય, સંસદ તરફથી પસાર કરવામાં આવે, એની સમીક્ષા કરી શકે. અને જો એમાં એવી કોઈ બાબત લાગે કે જે ગેરબંધારણીય હોય તો એકવીસ તોપની સલામી સાથે એને દૂર કરી શકે. તો અત્યારે હાલમાં એનજેક કાર્યરત નથી. અત્યારે હાલમાં જે કોલેજિયમ સિસ્ટમ છે, એક મુખ્ય જજ, બાકીના ચાર વરિષ્ઠ જજ અને રાષ્ટ્રપતિને જે ભલામણ કરે અને રાષ્ટ્રપતિ જે નિમણૂક આપે એ જ પ્રક્રિયા કાર્યરત રહેલી છે. તો દોસ્તો, આ મેં તમને સમજાવ્યું સુપ્રીમ કોર્ટમાં જજની નિમણૂક કરવા માટેની પ્રક્રિયા, અને I hope કે તમને એ સમજમાં આવ્યું હશે. કોમેન્ટની અંદર મને તમે રિસ્પોન્સ આપી શકશો. તો મળીએ છીએ આ પ્રકારના જે કરંટ અફેર્સ ઉપર આધારિત વિડીયો હોય એની સાથે. અને દોસ્તો, આ જે બંધારણ વિષય છે એ કોન્સ્ટેબલ, પીએસઆઈ જેવી પરીક્ષાઓમાં ખૂબ ઉપયોગી છે. બે હજાર છવ્વીસની અંદર પોલીસ ભરતી મોટી સંખ્યામાં આવે છે. બંધારણનો કોર્સ સંપૂર્ણ તમારે જો જોવાની ઈચ્છા હોય, ગણતરી હોય, એકવાર પદ્ધતિસર તમારે બંધારણ વિષય શરૂઆતથી લઈ અંત સુધી તમારે જો સમજવું હોય તો એના માટે WORLD INBOX ACADEMY નામની એક એપ્લિકેશન છે, જેમાં સંપૂર્ણ બંધારણ વિષય મેં ભણાવેલું છે. અને એમાં એક ખાસિયત એ છે કે કરંટ અફેર્સના જે વીડિયો હોય, જે બંધારણ સાથે જોડાયેલું સંલગ્ન કરંટ અફેર્સ હોય, એને નિયમિતપણે ત્યાં આપવામાં આવે છે. એટલે એક જ વાર વિદ્યાર્થી બંધારણનો કોર્સ પરચેસ કરવાનો, ત્યાર પછી એને સતત સતત કરંટ અફેર્સની માહિતી મળતી રહે. એના માટે અલગથી કોઈ અન્ય ખરીદવું ન પડે કે ન કોઈ એમણે પ્રયાસ કરવો પડે. વન સ્ટોપ સોલ્યુશન વિદ્યાર્થીઓને મળે એવો પ્રયાસ એ કોર્સની અંદર આપણે કર્યો છે. અલગથી કેસ સ્ટડીનું ત્યાં આગળ ફોલ્ડર આપણે બનાવેલું છે કે જેમાં ખૂબ અગત્યના પરીક્ષાલક્ષી કેસ સ્ટડી અલગથી ભણાવવામાં આવે. તો મળીએ છીએ દોસ્તો આ પ્રકારના વધુ વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you very much.